ઓહો, અરે ઇન્સ્ટામાં શું બધું આય આય કરે છે વળી જેની. ઓહો, સમાચાર જોવા લાવજે ભાઈ. અરે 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 અરે. બનાસકાંઠામાં, ઓહો, આ તો બનાસકાંઠા, મેહાણા, સાબરકાંઠા હાઈ એલર્ટ આવ્યું છે. એટલે અમારે તો 3 દાડાથી લાઈટે નહીં ને અમારે આ બધા ક્ષેત્રમાં તો ખબર એ કની પડશે કે આટલું વાવાઝોડું આવશે. આ બધું તો મારે ગમે એ કરીને ભૂંગળામાં એ કહે કે હાથ પાડીને કહેવું પડશે કે તમે ઢોરણ બોરા બોધો પર સકાણે ના કે વાવાઝોડાનું કોઈ રાખશે જ નહીં. આ તો લેબડા બીજું આટલો. ઓહો, આ તો સરપંચની વાત કરવી પડશે, મારે જઈને કહેવું પડશે કે હેડજો આ ખટક કરાવો. આ તો કહેવું પડશે ઘેર ઘેર ફરીને, નકા કે મેં નહીં આવે નહીં આવે નહીં આવે એમ કે એમ છેતરાઈ જાય. ઢોરણ બોરણ બધું આ તો ઉપાડી ગયો છે, કોઈ ઢોરો તો ના બોધે. મને જવા દો હવે ત્યાં બા. બધા આગળ બધા આખા ગોમના ભેળા છેલા છે કે દેખવાય છે કે સૂચના આલવા દો. આખા બનાસકાંઠાનું હાઈ એલર્ટ છે જે કહેવું પડશે ને કે ભેહાનું ઢોરાનું બધી ઉપાડી છે જબરદસ્ત. સાંભળો સાંભળો સાંભળો, પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને દિયોદર તાલુકો સરકારે હાઈ એલર્ટ આપ્યું છે કે કમાડ વાસીને ઘરમાં રહેજો, ઝાડ કાપી નાખજો અને ઢોરાને ભેંસો બાંધજો. એ હોકાજી, તમે ખૂબ જાણો છો, તમારે શરદી બરદી ના થાય, બહાર ના નીકળતો. સાંભળો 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 ભાઈ, આ રીતના ઢગા ઢેબો અને મેલી દેજો ઘરના બારણામાં, નકે હોજે પાણી ઓળવાનું છે, હોજે પાણી આવશે. હાઈ એલર્ટ છે ભાઈ, હાઈ એલર્ટ. આ તો નથી ડુંગળી બટાકા વેચવા આવ્યા, આ તો પાણીની આગાહી આલવા આવ્યા છે ભાઈ. સાંભળો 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 દીકુભા, એ અરે બનાસકાંઠામાં હાઈ એલર્ટ છે. અત્યારે તમારી ભેંસો એ હોકળો લાવીને ભાઈ ઘરમાં બધો કરી તમે બહાર ઊંઘ્યો તો ચાલશે. અને લેબડો અને ઓમો ખોપી નાખજો થતો માંથી.
બધું કમ્પ્લીટ જ છે આપણે તો.
રેડી, હવે આગળ મેં સમાચારમાં હોભળ્યું છે કે બનાસકાંઠામાં હાઈ એલર્ટ છે, પાણીથી સાવધાન રહો.
બધું રેડી જ છે. એ હારું.
સાંભળો સાંભળો, એટલે છે પાર્ટી પટેલ. રાતે વરસાદ પડ્યો છે, હમણાં તો પાણી ભરાઈ ગયેલું પડ્યું છે જબરદસ્ત. અલ્યા હોકાજી, આ તમારે ઢોરોમાં બધા બોરો ગાયો ને બધું હોજે હાઈ એલર્ટ છે. પાણી આવશે, વરસાદ આવશે અને વાવાઝોડું છે કે હોજે બધું ભજી દેજો ઢોરણ બધું. સાંભળો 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 ભાઈ, આ તો કોઈ ડુંગળી બટાકા નથી વેચવાયા, આજ તો જાહેરાતમાં નીકળ્યા છો. લખમણજી, તમે દર પૂનમે મોઢું જોવો છો કે કાલે દર્શન કરીને હમણાં આવજો ને એટલે ગોળતે રોડ કોયડા વાળો બધા તૂટી જાય. ઓય, હજી હટ આવજો રો હવેળા અને ઢોરો બોજી જાવજો. કાલે લેબડો બીજા કાપી નાખજો. આજે હાઈ એલર્ટ છે પૂરે પૂરું. એટલે ભાઈ, કોઈ ભીલડી ભીલડી જાતા નહીં ભાઈ. પદ પડતો પડતો હવેળા આવજો રે, જે ધંધાએ પાણી જ્યાં હોય. આજે વાવાઝોડું છે. સરપંચ, સાંભળો સાંભળો સાંભળો, સરપંચ અહીંયા આવી ગયા છે. સરપંચ,
એ બોલો બોલો.
ઓ સરપંચ, શું કરો છો?
આ હોરવાન ચાલુ છે.
એટલે ભલા આદમી, ઓમ આવો ઓમ.
આ ઉભા રહો.
પછી પછી તમે સરપંચ ઓમ આવો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. વાવાઝોડું મારું બેટું આવ્યું કે અને લેબડાનું ડાળું પડ્યું ભોય ડાયરેક્ટ બે ઉપેર.
હજી તો તમે જો આ તો ડાયલ ની આ તો લગીર કરું પોખડું જ પડ્યું છે. હોજે તો મોટું હાઈ એલર્ટ છે. આજે ઢોરા ને બધું મોય બધું પરું.
ઢોરણ બધું મોય બધા પર તો અમે ચો રે? હા, ઢોરણ મોય બચશે તો.
પણ તો પછી પેલા પંજાબ વાળી ગોળ તણાઈ જાતી હતી.
ઈ વાતે ખરી મારી બેટી હો.
તાણી આ તો આ મેં સમાચારમાં જોયું.
હા.
આજે બનાસકાંઠા, પાટણ ને મેહાણો જિલ્લો કે એટલો વરસાદ પડવાનો છે જે કોઈ સીમા જ નથી અને વાવાઝોડું આવશે જે ઝાડથી શેતન રહેજો.
હા.
આજ આખો દાડો મજૂર લાઈન દાડા ઓબાર્યા નહીં.
ઓય.
થડો મોંથી કપાઈ નખાવો બધાય.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. આ ચો લઈને હેડ્યા છો?
આ તો હવે હું તમને વાતું કરું છું ને ઓમાં તો હોભળે નહીં તો આજુબાજુ વાળા હોભળે એ સૂચના આલવાની એકલ્યો હું.
બરોબર છે, બરોબર છે. એટલે તમે આખા ગામમાં ફરીને આયા છો?
બધે બધે કઈ કઈ આવ્યો છું. આ તો સેવાનું કોમ છે, આ તો શેતન રહેવું.
ના, વાત હાચી છે.
આપણે એક દિન શેતન નતા રહ્યા 2007માં જી.
2007માં નહીં, 2017માં.
17માં ઊંઝા ઊંઝા નતા તણાઈ ગયા.
હા.
હજે મને વિચાર આવ્યો હમાસારમાં જોઈ અને હું તો સેવાના કોમમાં નીકળ્યો છું અને ડોહાને ડુસ્યું જાળવજો પાછા.
હમ હમ ખરી વાત છે. આવાના ડોહા ડોશીઓ મરી જાય તો કાઠું પડે પાછું.
એમ કહે છે, એટલે અમે આ સૂચના હાલવાની એકલ્યા છે.
હા, ના ના, ખૂબ સેવાનું કોમ છે ને.
આમ તો સેવાનું કોમ નથી તાણી. ભલે અમે કીધું કે તમે બધા જાળવજો અને ઝાડ ન્યા છે ઊંઘતા નહીં અને ઢોરો જો બોધવાના નહીં, લેબડા હેઠ કે કોઈ ઝાડ હેઠ ના બોધતા હોદે વાવાઝોડું આવવાનું ખતરનાક.
એટલે શું શું બોલ્યા તમે એ? હા હા હા, બરોબર.
અને નદી તો ચારે કોઠે નહીં, એલાર તો 100 કોઠી કીધી, 100 કોઠી.
ઓહો હો હો, તો કોઠામાં તો આપણે આવે છે
તો આમાં તો તેમાં તો શેતન રહેવું પડશે ઓએ.
એમ.
અને ચાર ખોડની શેમન તો અત્યારે લાવો, બપોરા તો રહી ગયો મેચી.
ના ના, એ વાત હાચી, લાવવો પડશે. તમે એક કોમ કરો, ગામમાં બધે કહી ગયો અને હું નિહાળની ચાવીઓ લઈ રહ્યું ધાબા ઉપર બધાને, પછી મોસા ને બોસા એ વોળા કરાઈ ગયો ના હોય તો.
હારું હેડો આગળ.
હો
એ સંભળો સંભળો સંભળો, લેબડા તો વાવાઝોડો તો આ ચૂકલો વાયરો છે અને હોતનો તો એક હોત 20 કિલોમીટર ફૂંકવાનો.
હા
હવે તમે પાછા વળો અને હું બધે હાજરી તો ખાસા આજુબાજુ આખા ઓટામાં ગોગામાં એમણા કી આવું, એમણા લાઈટ નહીં કની હજી બધાને કહી આવું કે હોદનું વાવાઝોડું અને હાઈ એલર્ટ આવ્યું છે, હજી કોઈ ઢોરણ બીજું ને હમું બધું અને
હા, હમ, બરોબર. ઈ વાત તો બરોબર છે, પણ પેલું પેલું હું ડાળું પડ્યું ઈ કાપતા આવું હો.
આ એ કાપી નાખો તમે હો.
અને કેજો ગોમમાં કઈ બાચી ના મેલતા. એ વાત
તમારા પાસે વાઈફાઈ વાળો ફોન છે, તમે ફોન કરજો અમુક અમુક.
તો કર્યો હું, પણ કહેજો કે સરપંચે કેવરાયું છે હો.
હો કોમ આવે પોસ વર્ષી વળી વોટે હવું આવે ને એમ તો હો.
એટલે આગળ જાતે કોમ આવે આપણે. હા, સમજી ગયા તમે હો.
એ દસુભા બોલજો, પાણી હવારે હોતા તમે તૈયાર થઈ જાજો, વાવાઝોડું આવે છે, બિલ ભરાવા ના જતા કોઈનું હો.